હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાન્ડર્ડ 5 વિષય ઇંગ્લિશ એટલે કે ધોરણ 5નું અંગ્રેજીનું યુનિટ નંબર 6 ક્લીનલાઇનેસ હેબિટ્સ એટલે કે સ્વચ્છતાની આદતો, જેની આપણે સરસ મજાની સરળ સમજૂતી આમાં જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, mother earth, a clean park, બરાબર, એમના જુદી જુદી એક્ટિવિટીઝ, આ બધા રાઇટિંગ, રીડિંગ, આ બધાની ચર્ચા કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકન પ્રેસ કરો, જેથી ધોરણ 5ના તમામ વિષયના વિડીયો લેક્ચર તમને સરળતાથી પ્રાપ્ત થાય. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો છઠ્ઠું યુનિટ છે ક્લીનલાઇનેસ હેબિટ્સ. ક્લીનલાઇનેસ એટલે વિદ્યાર્થી મિત્રો થશે સ્વચ્છતા. શું થશે? સ્વચ્છતા. અને હેબિટ્સ એટલે થશે ટેવ. તો સ્વચ્છતાની ટેવ, બરાબર. આપણે સ્વચ્છ આપણું શરીર, આપણી આસપાસનું પર્યાવરણ, આ બધું આપણે સ્વચ્છ રાખવું જોઈએ. તો ચાલો, પેલો ટોપિક છે લિસનિંગ, બરાબર, આપણે સાંભળો. તો રેસિટ એન્ડ એન્જોય, તો એમાં આવશે મધર અર્થ. તમારે માતૃભાષામાં લખવાનું છે, એટલે આપણે બીજી રીતે વાત કરવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો તમારે આનું શું કરવાનું છે? ભાષાંતર. તો તમને શાળામાંથી જો ભાષાંતર આપવામાં આવે તો તમે સરળતાથી લખી શકો. ચાલો પેલું વાક્ય લઈએ. Our earth is quite a special one. Our એટલે થશે આપણી, અર્થ એટલે થશે પૃથ્વી, બરાબર. શું થશે? પૃથ્વી થશે. સ્પેશિયલ વન એટલે કે ખાસ છે, તો આપણી પૃથ્વી ખાસ છે. બીજું, it gives us water, soil and sun, એટલે કે તે આપણને પાણી, જમીન અને સૂર્ય આપે છે. ગીવ એટલે આપવું થશે. શું થશે વિદ્યાર્થી મિત્રો? ગીવ એટલે આપવું, સોઇલ એટલે જમીન, વોટર એટલે પાણી, સન એટલે સૂર્ય. તે આપણને પાણી, જમીન અને સૂર્ય આપે છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન હોય છે કે સર, અમારે ધોરણ 5ના બીજા વિષયના વિડીયો લેક્ચર જોવા છે, તો આ બીજા વિષયના વિડીયો લેક્ચર અમને ક્યાંથી મળશે? બરાબર, જે મિત્રો ફ્રીમાં છે, હા, તમે એક જ જગ્યાએથી બધી વસ્તુ મેળવી શકશો. તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે શું કરો છો, ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લો, બરાબર. લાખો વિદ્યાર્થી મિત્રોએ ડાઉનલોડ કરી છે, તો તમે બી ડાઉનલોડ કરી લો.
જેમાં તમને દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ એકમ કસોટી, સમયાંતરે પરીક્ષા, પ્રથમ પરીક્ષા, વાર્ષિક પરીક્ષાના પેપરો બધું જ મળશે. તો ચાલો ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. એટલે આ પેજ ખુલે એમાં ઓપન કરશો એટલે આ પેજ ખુલે એમાં તમારા મોબાઈલ નંબર નાખો. ન ખબર પડે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિને વિડીયો બતાવો. મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરો તો 4 આંકડાનો ઓટીપી આવશે તમારામાં, એ તમારે નાખી દેવાનો. એટલે આ પેજ ખુલે એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો છે. એટલે તમને 12 ધોરણ સુધી આપણી એપ્લિકેશન ચેનલ યુઝફુલ થશે. તમારું ધોરણ પસંદ કરી તમારો વિષય માન લો કે ગણિત છે, ગુજરાતી છે, આસપાસ છે, ઇંગ્લિશ છે, તમારે એમાં જઈ અને જે યુનિટ જોવું યુનિટ જોઈ શકશો. ઓકે, અથવા શાળા મિત્રમાં પણ ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ટૂંકમાં તમને અહીંથી એપ્લિકેશનમાંથી બધું જ મળી જશે સરળતાથી. રેડી? ચાલો ત્રીજું, પીપલ એન્ડ એનિમલ. પીપલ એટલે માણસો, બરાબર, એન્ડ એનિમલ એટલે પ્રાણીઓ. શેર the land, બરાબર, એટલે કે ભાગ, હિસ્સો, શેર એટલે તો માનવો અને પ્રાણીઓ આ ભૂમિના ભાગીદાર છે. Let's all lend a helping hand. Let's એટલે ચાલો, ઓલ લેન્ડ એટલે કે આખી જમીનને આપણે મદદરૂપ થઈએ, હેલ્પિંગ હેન્ડ એટલે મદદરૂપ થવું. You can save water and plant a tree. You can તમે પણ, સેવ એટલે બચાવી શકો, વોટર એટલે પાણી અને પ્લાન્ટ અ ટ્રી એટલે કે વૃક્ષોને પણ બચાવી શકો છો. પ્લાન્ટ એટલે વાવવું, સોરી, પ્લાન્ટ એટલે વાવવું, બરાબર. તો વૃક્ષોને પણ વાવી શકો છો તમે, પાણી બચાવી શકો અને એક વૃક્ષ વાવી પણ શકો, કારણ કે અ ટ્રી છે. જો ખાલી ટ્રી હોત તો ઘણા બધા વૃક્ષ થઈ શકે, પણ અ ટ્રી છે એટલે એક જ વૃક્ષ થશે. છઠ્ઠું, make a better home for free. ઘરને વિના મૂલ્ય વધુ સારું બનાવી શકો છો. મેક એટલે બનાવવું, મેક એટલે બનાવવું થશે. સાતમું, રિસાયકલ એટલે કે ફરીથી ઉપયોગ કરવું, પુનઃ ઉપયોગ કરવું, ફરીથી વાપરી શકાય એવું. થિંગ્સ એટલે વસ્તુઓ. Don't throw અવે, વસ્તુઓને ફરી વાપરી શકાય તેવી બનાવો, તેને ફેંકી ન દો, એટલે કે બીજી વાર ઉપયોગમાં લઈ શકાય. મેક એવરી ડે, તમે દરરોજ બનાવો. એન અર્થ ડે એટલે કે તમે દરરોજ પૃથ્વી દિવસ બનાવો, એટલે કે ઉજવો, મનાવો. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો થશે. જો અર્થ એટલે શું થશે આપણે બધાને ખબર છે, પૃથ્વી થશે. સ્પેશિયલ, સ્પેશિયલ એટલે કેવું થશે? ખાસ થશે. શું થશે? ખાસ.
અમે કહેતા અમારા સ્પેશિયલ મહેમાન છે એમ, અમારા ખાસ મહેમાન છે એમ. સોઇલ એટલે થશે જમીન, શેર એટલે ભાગ, લેન્ડ એટલે જમીન, એ તો બરાબર. ટુ સેવ એટલે બચાવવું, એ તો બધું તમને ખબર છે. બેટર, બેટર એટલે વધુ સારું, બેટર એટલે વધુ સારું, એવી રીતે. ચલો, ખાલી જગ્યા પૂરો, કમ્પ્લીટ the words. તો quite, QUITE, quit. THROW, throw. ત્યાર પછી રિસાયકલ, RECYCLE. ત્યાર પછી અર્થ, EARTH, earth. Better, BETTER, better. Okay, ચલો, Write the rhyming words from the poem. પોએમમાંથી તમારે રાઇમિંગ વર્ડ્સ લખવાના છે. ઓકે, ફન તો સન, લેન્ડ તો હેન્ડ, ફ્રી તો ટ્રી, કેર તો શેર. ઓકે, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. ચલો, સ્ટોરી તરફ વધીએ. અ ક્લીન પાર્ક, બરાબર? અ ક્લીન પાર્કની જે સ્ટોરી છે એને આપણે આગળ વધારીએ. પાર્ક દેખાય છે? Okay. Jumpy monkey went to the park daily to play. શું છે? Jumpy monkey went to the park daily to play, એટલે કે જમ્પી નામનો જે મંકી છે, વાંદરો છે, એ રોજ બગીચામાં રમવા જતો. જમ્પીસ ફ્રેન્ડ્સ એટલે કે જમ્પીના મિત્રો, પેરીફ્રોગ, પેરીફ્રોગ એના નામ છે, એન્ડ ડેની ડિયર, અને ડેની ડિયર, ઓલ્સો, ઓલ્સો એટલે પણ, came to play in the park, એટલે કે બગીચામાં રમવા આવતા. એટલે કે જમ્પીના મિત્રો પેરીફ્રોગ અને ડેની ડિયર પણ બગીચામાં રમવા આવતા. They used to play games like hide and seek, badminton, kho kho, etcetera. એટલે કે ધે એટલે કે તેઓ, યુઝડ ટુ પ્લે એટલે કે રમતા, હાઇડ એન્ડ સીક એટલે સંતા કુકડી, બેડમિન્ટન તો બેડમિન્ટન આપણે ખબર છે, ખોખો એટલે ખોખો જેવી રમતો રમતા હતા. Everything was fine in the park, but it was not clean. બાગમાં બધું સારું હતું. એવરીથિંગ એટલે બધું, was fine in the park, બરાબર, બાગમાં બધું સારું હતું, બટ એટલે પણ, it was not clean, પણ તે સ્વચ્છ નહોતું. બાગમાં બધું રેડી હતું, it's okay, પણ આ બાગ છે એ ક્લીન હતો નહીં, ચોખ્ખો નહોતો.
There was litter everywhere like wrappers, bananas, peels, groundnut shell વગેરે. એટલે કે એવરીવેર, બધી બાજુ, ચારેય બાજુ. રેપર એટલે ચોકલેટના કાગળ જેને આપણે કહેતા હોય તે, બનાના પીલ્સ કેળાની છાલ, ગ્રાઉન્ડનટ એટલે કે છાલના ફોતરા, શેલ જેવો કચરો હતો. આગળ વધીએ. One day Jumpy's friend Koko Crane came to meet him from another jungle. શું કે છે? એક દિવસ શું થયું? જમ્પીનો મિત્ર, ફ્રેન્ડ્સ એટલે મિત્ર, કોકો ક્રેન, જેનું નામ શું છે? Koko Crane, came to meet him from another jungle, એટલે કે તે બીજા જંગલમાંથી તેને મળવા આવ્યો. Jumpy was very happy to see his friend. એટલે કે જમ્પી છે એ ખૂબ ખુશ થયો. શું કામ? તો કે તેના મિત્રને જોઈને. તો જમ્પી તેના મિત્રને જોઈને ખૂબ ખુશ થયો. સી his friend, એના મિત્રને જોઈને. ઓકે, આગળ. They decided to go to the park and play with other friend. એટલે કે તેઓએ નક્કી કર્યું, નિર્ણય કર્યો. તો they decided, તેઓએ નક્કી કર્યું કે ગો ટુ the park એટલે કે બાગમાં જઈએ, and play with other friends એટલે કે બીજા મિત્રો સાથે રમીએ. એટલે કે તેમણે બગીચામાં જઈને બીજા મિત્રો સાથે રમવાનો નિર્ણય કર્યો. They both walked to the park. તે બંને ચાલતા ચાલતા બગીચામાં ગયા. વોકડ એટલે ચાલવું. Koko was shocked when he saw the park and said, એટલે કે આ કોકો છે શોક પામી ગયો, આઘાત પામી ગયો અને બોલ્યો પાર્કને જોઈને, "Jumpy, do you play in such a dirty place?" Jumpy, શું તમે આવી ગંદી જગ્યામાં રમો છો? એટલે કે બગીચો જોઈને કોકો આઘાત પામ્યો, શોક પામ્યો અને બોલ્યો કે જમ્પી, શું તમે આવી ગંદી જગ્યામાં રમો છો? There's garbage everywhere. એટલે કે ચારે બાજુ કચરો છે. ગાર્બેજ એટલે કચરો, ગાર્બેજ એટલે કચરો. ચારે બાજુ કચરો છે. I will not play here. જો I will, જેને શોર્ટમાં લખાય આઈ, આવી રીતે I will એટલે કે હું અહીં નહીં રમું. We should clean the park and the play. આપણે બગીચો સાફ કરવો જોઈએ અને પછી રમવું જોઈએ. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો.
So all friends agreed, એટલે કે છે તેથી બધા મિત્રો સહમત થયા. એગ્રીડ એટલે સહમત થવું, બરાબર? તેથી એમના બધા મિત્રો એમની સાથે સહમત થયા, એમની વાત સાથે. They started cleaning, એટલે કે તેમણે સફાઈ શરૂ કરી. સ્ટાર્ટેડ એટલે શરૂ કરવું, બરોબર? ક્લિનિંગ એટલે ચોખ્ખું કરવું, સ્વચ્છ કરવું, એટલે એને સફાઈ શરૂ કરી. They formed heaps of garbage and threw it in the dustbin. એટલે કે તેમણે કચરાના ઢગલા કર્યા, હિપ્સ ઢગલા કર્યા અને તેને કચરા ટોપલીમાં નાખ્યો. નાવ એટલે કે હવે, the park looked clean and tidy, એટલે કે હવે બગીચો સ્વચ્છ, ટીડી એટલે વ્યવસ્થિત દેખાતો હતો. Coco said, cocoa બોલ્યો, "We should throw garbage into the dustbins." આપણે કચરો કચરા ટોપલીમાં નાખવો જોઈએ. To keep all public places clean is our duty. એટલે કે બધા જે પબ્લિક પ્લેસીસ એટલે કે જે જાહેર સ્થળો છે એને ક્લીન એટલે કે સ્વચ્છ રાખવાની આપણી ફરજ છે, આપણી ડ્યુટી છે, બરાબર? જો મિત્રો, અહીં જોઈ શકો છો તમે, સ્વચ્છ કરી રહ્યા છે. પેલા કચરાના ઢગલા કર્યા, પછી ડસ્ટબિનમાં નાખ્યા. Everyone agreed with Coco, એટલે કે બધા લોકો, એવરીવન એટલે બધા લોકો, એગ્રીડ એટલે સહમત થવા, વિથ એટલે કે સાથે, કોકો એટલે કોકોની, બધા લોકો કોકોની સાથે સહમત થયા. They made a sign board with big bold letter saying, એટલે કે તેમણે મોટા, બિગ એટલે મોટા, બોલ્ડ એટલે ઘાટા, લેટર એટલે અક્ષરોમાં, સેઇંગ સૂચનાનું એક પાટિયું તૈયાર કર્યું. શું? સાઇનિંગ બોર્ડ તૈયાર કર્યું, સૂચનાનું એક પાટિયું. Please do not litter in the park. મહેરબાની કરીને બગીચામાં કચરો ફેંકો નહીં. They fixed this on the park's gate. તેમણે તે બગીચાના દરવાજા પર ચોંટાડ્યું, ગેટ ઉપર. Finally, the park was fit to play in and everyone enjoyed in the clean park. અંતે બગીચો રમવા લાયક થઈ ગયો અને સૌએ સ્વચ્છ બગીચામાં મજા કરી. આગળ, Listen and understand the following points with the helps of your teacher. બરાબર? તો તમારે આ સૂચનાઓનું પાલન કરવાનું છે. પર્સનલ હાઇજીન ઇન્ક્લુડિસ, બરાબર? તો આપણી પર્સનલ માટે આપણે શું કરી શકું? તો પેલું જો, cleaning your body every day. તમારા શરીરને તમારે દરરોજ સ્વચ્છ રાખવું જોઈએ.
Washing your hands with soap after going to the toilet, એટલે કે તમે વોશરૂમ ગયા હોય ફ્રેશ થવા, તો ફ્રેશ થયા બાદ તમારા હાથ છે સાબુ વડે, બરાબર, તો તમારે સ્વચ્છ કરવા જોઈએ. હા, હેન્ડ વોશ જે હોય તે. Brushing your teeth twice a day, બરાબર, તમારે દરરોજ તમારા દાંતને બી સ્વચ્છ કરવા જોઈએ. Covering your mouth and nose with a tissue when sneezing or coughing, બરાબર, તો તમારે માઉથ અને નાકને બી સ્વચ્છ કરવા જોઈએ. Washing your hands after handling pets, એટલે કે પાલતુ એન્ડ અધર એનિમલ, તમે તમારા પાલતુ પ્રાણી, બરાબર, કે પછી કોઈ પણ પ્રાણીઓને ટચ કર્યો હોય તો તમારે શું કરવું જોઈએ? એને વોશ કરવા જોઈએ. ચાલો, ફિલ ઇન the blanks, ખાલી જગ્યા પૂરો. Friends played games like hide and seek, badmintons and kho-kho. Perry Frog and Danny Deer were Jumpy's friend. Koko suggested to clean the park. Everybody must throw garbage into dustbins. ચલો, આફ્ટર the following question, પ્રશ્નોના જવાબ આપો. Where did Jumpy monkeys go to play? ક્યાં જાય છે જમ્પી નામનો મંકી છે રમવા? તો Jumpy monkey went to the park to play. What was everywhere in the park? તો there was litter like wrappers, banana peels and groundnut shells everywhere in the park. ત્રીજું, who came from another jungle to meet Jumpy? તો Koko Crane came to meet Jumpy from another jungle. How did the friends clean the park? તો the friends formed heaps of garbage and threw it into the dustbins. What signboard did Koko's friend make? So Coco friends made a signboard saying, "Please do not litter in the park." ત્યાર પછી રીડિંગ છે. Read the following notice. તો વિદ્યાર્થી મિત્રો, તમારે નોટિસ વાંચવાની છે. ડેટ 23, બરાબર, કયો મહિનો આવે છે મને કમેન્ટ કરવાનું છે. સપ્ટેમ્બર, અરે વાહ, 2024. Army Public School notice, cleanliness campaign, બરાબર, તો એમના વિશેની નોટિસ છે.
વાંચો. This is to inform that our school is organizing a cleanliness drive in the school from 2nd October 2024. બરાબર, મહાત્મા ગાંધીના જન્મ દિવસ નિમિત્તે. All the students are requested to keep their classes and school premises clean. Use of dustbin in compulsory in the school. No one will throw litter in open. The members of the cleanliness club will visit each class every school day, and the cleanest class will be awarded at the end of every month. Secretary, Cleanliness Club. ત્યાર પછી મિત્રો એમાં કંઈ કરવાનું નથી. Read the sentence and write true or false. જવાબ આપવાનો. ચલો, the school notice is published in the month of June. તો ફોલ્સ. ક્યારે થઈ હતી? સપ્ટેમ્બરમાં. Everyone should throw garbage in dustbin only. True. Every week an award of the cleanest class will be given. False. Everyone નહીં પણ એવરી મંથ. અહીંથી જોઈને લખવાનું છે. There are no dustbin in the school. False. ચલો, answer the question. Notice પરથી જવાબ આપવાના છે. What is the notice about? The notice is about a cleanliness campaign. Who has published the school notice? The secretary of the cleanliness club has published the school notice. It is compulsory to use dustbin. Yes, it is compulsory to use dustbin. What is the name of the award? The name of the award, the cleanest class. બરાબર. આગળ ત્યાર પછીની જે એક્ટિવિટી છે મિત્રો, look at the pictures and write the good habits for hygiene. તો brush your teeth twice a day, bath every day. દરરોજ બ્રશ કરવું જોઈએ, બરાબર? દાંત સ્વચ્છ રાખવા માટે દરરોજ નાહવું જોઈએ. Wash your hands, clean house daily, ઘર સ્વચ્છ રાખવું જોઈએ. વિયર ક્લીન ક્લોથ્સ, પહેરવા જોઈએ સ્વચ્છ કપડાં. Use dustbin to throw waste. Example. તો તમારે વિદ્યાર્થી મિત્રો એક્ઝામ્પલ લખવાના છે. શેના વિશેના? પાર્ક વિશેના, બરાબર? સોરી, આમના વિશેના એક્ઝામ્પલ લખવાના છે. We should brush our teeth twice a day. We should take bath every day. We should wash our hands before and after every meal. We should clean our house daily. We should always wear clean clothes. We should use dustbin to throw waste. ચલો, હવે રાઇટિંગ છે, Study and the picture and writing sentence, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું મિત્રો. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી મળી શકે. એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરી 3થી 12માં જઈ તમારા ધોરણમાં વિષય પ્રમાણે પાઠ વિડીયો જુઓ અને પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો બધું જ તમને પ્રાપ્ત થશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.